આંખોમાં શું પ્રકાશ લાગે એટલા માટે આપણે જુગાડ કરી નાખ્યો. એક જ મિનિટ, પ્લેન આવી ગયા હો. હા, એનો મેન સ્ટન્ટ છે, મેન સ્ટન્ટ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણે ઘરેથી કરી છે. એના કપડાં બપડા બદલી ગયા અને તીર્થભાઈ હજી ભણવા નથી ગયા, અહીંયા જ છે. તો શું છે બધું ભાઈ, શું આયોજન છે તમારું? હે, શું આયોજન છે?
હમ
કેમ ભણવા ગયા નથી?
ધોરડો જવાનું છે.
ક્યાં જવાનું છે?
ધોરડો.
એ ક્યાં આવ્યું?
એ આપણે ઓળખા જતા ને એની બાજુમાં
હા, અહીંયા શું છે?
ના ફાઈટર પ્લેન ઓલું કરવાના હે ને એ જોવા.
હમ આ તીર્થને કાંઈ ખબર જ નથી. હું તમને જણાવી દઉં, આપણે જવાનું છે વ્હાઇટ રણ, ધોરડો ત્યાં છે. એ આજે એર શો છે. એ તમે બધા કોઈને ખબર હશે ને કોઈને નહીં ખબર હોય તો હું જણાવી દઉં કે ત્યાં કને આપણે જે Airforceનો છે એક આમ શો થવાનો છે, જે હવાની અંદર થાય ને એ. તો આપણે આમ જવાનું જ હતું, તો મેં કીધું આજે જાય તો એ જોઈએ, કેમ કે ક્યારેય આપણે જોયું નથી. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે જોવાનું છે એર શો, જે હવાની અંદર જે ફાઇટર જેટથી છે ને આમ બધા સ્ટન્ટ કરે ને અલગ અલગ, એ બધું જોવાનું છે. અને સાથે સાથે આપણે રોડ ટુ હેવન થઈને જવાનું છે. પછી કારો ડુંગર જવાની ઈચ્છા છે અને ત્યાં ધોરડો જવાની ઈચ્છા છે. આ ત્રણ ચાર જગ્યાએ આપણે જવાનું છે. તો આગળ આગળ તમે જોતા રહેજો અને હું તમને બધું બતાવતો રહીશ. અને આપણે જવાનું છે રણમાં, અને રણમાં શું છે, આખું છે એ આમ આંખોમાં શું પ્રકાશ લાગે એટલા માટે આપણે જુગાડ કરી નાખ્યો. એક જ મિનિટ, કેમ હવે બરાબર ને તીર્થભાઈ? તમારા માટે છે કે કંઈ આ વ્યવસ્થા? હે નથી? ઓહો, તીર્થભાઈને લેવી પડશે ચશ્મા, કેમ કે એની પાસે છે ને. આપણે ક્યાંક પડી હતી તો કાઢી એક અંદરથી. હવે બસ થોડી વારની અંદર જ આપણે અહીંયાથી નીકળશું અને આગળ આગળ બધું જોશું. તો મિત્રો, આપણે આપણા ઘરેથી નીકળ્યા અને લગભગ દોઢેક કલાક જેવો સમય થયો છે અને આપણે પહોંચી ગયા રોડ ટુ હેવન. હજી શરૂઆત જ છે. અહીંયા તમે ચેક કરી શકો છો. જો હજી અરે આ ધોળાવીરાનું જ છે. આ અહીંયા છે ને સામે આ ધોળાવીરા, ક્યાં ગયું આ રહ્યું ધોળાવીરા. આપણે ઘણી વાર ગયા છે એટલે ધોળાવીરા તો આપણે જવું નથી. આપણે સ્પેશિયલી જવાનું છે શું ચેક કરવા, એર એર શો જોવા જવાનું છે. એટલા માટે જ આપણે ફટાફટ અહીંયા નીકળી જઈશું. નહીંતર અહીંયા બધા ઘણા બધા બાઇકરોને હોય. જો અહીંયા સુધી પહોંચ્યા ને અહીંયા સુધીમાં લગભગ નહીં નહીં તો સો જેવા મળ્યા છે. અત્યારે શું શિયાળાનો સમય છે અને આ લોકેશન એટલું ખાસ છે આ બાઇકરો માટે અને રોડ ટુ હેવન. તો આપણે હજી આગળ જઈએ અને ત્યાં કને જઈએ અને જોશું, બધું ચેક કરવાનું છે. અહીંયા તો આ શરૂઆત છે ને એટલે કાંઈ નથી, પણ અહીંયાથી તમે હજી પંદર વીસ કિલોમીટર આગળ જાઓ ને એટલે આમ નજારો એક નંબર. આપણે ધોળાવીરાથી લગભગ વીસેક કિલોમીટર રોડ ટુ હેવન આ જે રસ્તો છે એમાં આવી ગયા. અને અહીંયા આ વીસ પચીસ કિલોમીટર પછી છે ને ખરેખર આ રસ્તાની આમ જે મોજ છે ને એ પછી આવે. કયો અહીંયા જો આ નીચે આ રણ છે અને ઉપર આકાશ, બધું એકનું એક થઈ ગયું અહીંયા. જો આ રસ્તો આમ ખરેખર સ્વર્ગમાં જતો હોય એવું દેખાય ને. સામે તમે ચેક કરો, અહીંયા તો તોય આમ ખબર પડે છે આટલે સુધી, પણ અહીંયાથી જો આકાશ ને બધું એકનું એક. આ રસ્તો જાય સીધે સીધો સ્વર્ગમાં. તીર્થભાઈ જાવું હે તમારે?
ના, આપણે નહીં જવું હમણાં.
પાછું રિટર્ન ટિકિટ નહીં એમાં એટલે હો વાર છે કાંજી. બાકી જો આ લોકેશન ઉપર ખરેખર એવું થાય હો કે આ રોડ ટુ હેવન રસ્તાનું જે નામ છે ને એનો અનુભવ અહીંયા ઊભીને થાય. આ કયો પોઈન્ટ છે એ તો ખબર નહીં આપણે, પણ આપણે એ મેઇન પોઈન્ટ ઉપર જ અત્યારે આવી ગયા છે કે જ્યાંથી ખરેખર એવું દેખાય કે રસ્તો સ્વર્ગમાં જતો હોય એવું. તો હાલો થોડી વાર આપણે અહીંયા રહેશું, આ બધું આ જે પ્રકૃતિ છે એની મોજ માણશું અને પછી ધીમે ધીમે જાશું ખાવડા તરફ. ખાવડાથી પછી ધોરડો ને કાળો ડુંગર ને જ્યાં આપણે નક્કી થશે એ પ્રમાણે. અત્યારે કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા છે?
બાર ને ઓગણી.
સાડા બાર થવા આવ્યા છે, એટલે સમજો ને અત્યારે જે આપણે પચાસ એક કિલોમીટર દૂર છે. સાડા ત્રણ વાગે આપણે ધોરડો પહોંચવાનું છે, કારણ કે સ્પેશિયલી તો આપણે એર શો જોવા જવાનો છે. જે આપણા આપણા જવાન છે Airforceના, એ એના એની કલાનું પ્રદર્શન કરશે, એ આપણે ખાસ જોવાનું છે. મિત્રો અત્યારે વાગ્યા છે બે અને આપણે પહોંચી ગયા અહીંયા કાળો ડુંગર. કાળો ડુંગર પહોંચતા છે ને વચ્ચે એક મેં ચુંબકીય ક્ષેત્ર આવે, એની વાતો મેં સાંભળી હતી, પણ આજે મેં છે ને એનો અનુભવ કર્યો. મારું દીકરું સાચું હે ભાઈ. ઓમ સમજો ને કે રસ્તો આવી રીતે આમ નીચો, એમાં તમે હે ગાડી ફ્રી કરો ને એટલે ગાડી પાછળ હાલે. એ આપણે અહીંયાથી જાશું ત્યારે ચેક કરશું, જોવાનું છે. તીર્થ સાચું હે નહીં જોયું ને? વળી હમણાં જાશું ત્યારે ચેક કરશું. એકવાર અહીંયા મંદિરે જઈ આવીએ આપણે અહીંયા, અને ત્યાં જો ફોટોગ્રાફી કે હશે. હાલો ને આમ તો મંદિરે દર્શન વ્યવસ્થિત કરીએ, કારણ કે ફોટોગ્રાફી તો શું એમાં બતાવું તમને કયો. બાકી કાળા ડુંગરની ફરતે જો આવો કંઈક નજારો છે, અને અહીંયા ગાડી પહોંચાડવી ને ઓહો હો, ગાડીમાં શું કાંઈ એવું આમ આમ એક્સ્ટ્રા કાંઈ શું કહેવાય એનું, આમ બર કાંઈ થતું હોય કે શું ખબર, પણ ગાડી હાલે જ નહીં. પેલા ગેર સિવાય અહીંયા ગાડી પહોંચે જ નહીં. આમ એટલો થોડુંક આમ ઊંચું તો છે જ, પણ છતાં શું છે ગાડી દબાય વધારે. હવે એ કાંઈ પણ આ જે ચુંબકીય ક્ષેત્રનું કાંઈ હશે કે જે હોય તે, પણ એ બધું છે સાચું હો ભાઈ. તો આપણે અહીંયા કાળા ડુંગર ઠેઠ જે વ્યૂ પોઈન્ટ છે ત્યાં પહોંચીએ, અને અહીંયાથી નજારો કંઈક આવો છે. પવન ઘણો છે એટલે તમને અવાજ આવતો હશે. અને આ રહ્યો વ્હાઈટ રણ. આ બાજુ જો, હા હા એ કેવું રણ જો, આ કેટલું ઊંડું છે અહીંયાથી. તીર્થભાઈ કેવો છે નજારો?
બોલો, એક નંબર હો.
હે એક નંબર છે ને. અહીંયા અહીંયા સુધી પોતા પોતા હા ચડી આવ્યો ગાડીને અને અમને બંનેને, પણ છતાં અહીંયા આવીને આમ મજા આવી ગઈ. ગયો જો અહીંયા ઠેઠ જ્યાં નજર પહોંચે ત્યાં સુધી રણ છે એમને.
તો આપણે કાળા ડુંગરથી છે નીકળી ગયા છે અને વચ્ચે મારે તમને ચુંબકીય ક્ષેત્ર બતાવવું હતું, પણ હવે તમે એક રીલ જોઈ લો. મેં રીલ શૂટ કરી હતી જ્યારે જતા હતા આપણે ત્યારે. મિત્રો, અત્યારે આપણે છે અહીંયા કાળો ડુંગર જતા હતા તો વચ્ચે છે ચુંબકીય ક્ષેત્ર આવે, અહીંયા તમે ચેક કરો જો આ. અને હવે આપણે તમને લાઈવ બતાવવાનું છે. આ સત્ય છે હો, મેં આમ આજે અનુભવ કર્યો છે. જો અત્યારે આપણી ગાડી છે એ ફ્રી છે અને આ બાજુ આમ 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 ઊંચું છે, આપણે અહીંયા નીચાણમાં છે. તીર્થભાઈ બ્રેક છોડા, બ્રેક છોડાવો તો જો ઓટોમેટિક ફ્રી છે ને ભાઈ.
ફ્રી ફ્રી
ખેંચ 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 કે એ મારી દીકરા આ તો ભટકાવી દે એમ જો પાછળ, બાકી જાય રહ્યું ગાય ઘા હો. હવે એમાં એવું છે કે અત્યારે વાગી ગયા છે અઢી અને આપણે સાડા ત્રણે ધોરડો પહોંચવું છે ત્યાં કને જે Airforce Show છે એ જોવા માટે. તો હવે અહીંયાથી આપણે એક કલાક એક જ રહી છે, તો મને થયું હવે ટાઈમ અહીંયા ખોટી આપણે નહીં કરવો અને સીધા ત્યાં જ મળીએ. તો તમે આ રીલ જોઈ લીધી તો આ બધું સત્ય છે. મેં અત્યાર સુધી વિડીયો જોયા હતા કયો, પણ આજે જોઈ લીધું નહીં તીર્થભાઈ?
જોઈ લીધું.
કેમ પણ હે કુદરતી છે આ તો બધું ભાઈ. જવા દો જવા દો તમે. અને આપણે જ્યાં ત્યાંથી કાળા ડુંગરથી લગભગ અત્યારે પાંચ છ કિલોમીટર આવ્યા છે, હજી છે ગાડી ફ્રી જ છે હો. જો એમને એમ જાય રહી અત્યારે ચાલી પચાસ ચાલી પચાસ. અહીંયાથી જો કે આમ નીચાણ છે, પણ છતાં શું છે કે આમ કાંઈક તો છે જ અહીંયા મેગ્નેટિક ફિલ્ડ કે શું કહેવાય એને, ચુંબકીય ક્ષેત્ર છે તો ખરું. ગાડી જ્યારે આમ અહીંયા નીચા નીચાણ હોય ને તો એ આમ પાછી જતી હતી. એ તમે રીલમાં તમે બધું જોઈ લીધું. અને હવે હાલો જાય ફટાફટ ધોરડો અને એર શો જોઈએ. તો મિત્રો આપણે કાળા ડુંગરથી લગભગ અડધા પોણા કલાકમાં અહીંયા સફેદ રણ પહોંચી આવ્યા ધોરડો. અને જે એર શો છે એ અહીંયા જ થવાનો છે એવું કહે છે, કારણ કે અહીંયા શું છે કાંઈ સમજાતું નથી કયો કે ક્યાં શું છે, ક્યાં શું થવાનું છે. અહીંયા તો ખુલ્લો પટ છે, એમાં જ્યાં ત્યાં ટેન્ટ ને બધું, આજે પ્રાઇવેટ ટેન્ટ સિટી ને એવું બધું છે. અને આપણે અહીંયા પોલીસવાળાને પૂછા કરીએ આર્મી મેનને, તો એણે કીધું કે આગળ થાય એમ છે. તો હવે આપણે આગળ જઈએ છીએ જો, તો આગળ જાય અને ત્યાં જઈને જોઈએ આ બધું ક્યાં છે એ. તો આપણે અહીંયા વ્હાઇટ રણમાં પહોંચી ગયા જ્યાં શો થવાનું છે ત્યાં. અને ટ્રાફિક ચેક કરો તમે, ફરતા વાહન પડ્યા છે. હવે બસ એમ કહે છે કે અહીંયાથી બે કિલોમીટર હાલવાનું છે, તો હાલીને જાય છે અને કેટલું હાલવું પડે ને એ બધું તમને આગળ કહું. તો હવે આપણે છે અહીંયા જ્યાં આ શો થવાનું છે ત્યાં જ પહોંચી રહ્યા છે. અહીંયા તમે ચેક કરી શકો છો, આ બધી વ્યવસ્થા ખૂબ સુંદર છે અહીંયા અને માણસો એ ઘણા બધા છે. તીર્થભાઈ મજા આવે છે ને? હવે મીઠા ઉપર જામી ગયું હે મીઠું ને. અહીંયા તો શું છે આ બધા મ્યુઝિક સિસ્ટમ ને ચાલુ છે એટલે ઘણો બધો અવાજ આવશે, પણ છતાં આપણે તમને જેટલું બને એટલું વધારે બતાવશું. જો માણસો ચેક કરો, અહીંયા અહીંયાથી જ આપણે બધું દેખાશે આખો શો. એર શો હજી ચાલુ તો થયો નથી, ચાલુ થશે એટલે બધું જોશું. તો આપણે અહીંયા જે આ શો છે એના લોકેશન ઉપર સાડા ત્રણ વાગ્યાના પહોંચી ગયા છે, લગભગ દસ પંદર મિનિટ થઈ ગઈ, પણ હજી સુધી ચાલુ નહીં થયું એટલે મારે ખ્યાલથી હજી થોડી વાર લાગશે. તો હવે રાહ જોઈએ છે અને આ બધાએ જોઈએ છે કે કેટલી વારમાં આ શો ચાલુ થશે. બાકી પબ્લિક થઈ ગઈ ઘણી બધી હો.
બધા એ જ રાહ જોવે છે કે ક્યારે ચાલુ થાય. પ્લેન આવી ગયા હો, એક નંબર પ્લેન આવી ગયા છો. આમ એક વારના તો એવા આમ અચાનક આયા ને મોજ આવી ગઈ. તીર્થભાઈ જો શૂટિંગ કરે છે, કેમ આવ્યું કે નહીં શૂટિંગ?
આયુ આયુ.
તો બસ આયા હો આયા. તો એક બે રાઉન્ડ મેં તમને બતાવ્યા ને હવે થોડી વાર હું એ જોઈ લઉં, કારણ કે તમને બતાવવા મેં હજી સુધી કાંઈ જોયું નથી, એટલે એકવાર ના હું જોઈ લઉં ને પછી તમને એક બે રાઉન્ડ બતાવીશ પાછા. આવે આવે તીર્થભાઈ આવે આપણી ઉપર જો. એક છે, એક સાઈડમાં આવી ગયું છે, એક રહ્યું ને એકમાં કંઈક મિસ્ટેક થઈ ગયું કે જે થયું હોય એ રહ્યું અહીંયા આવી ગયું. જો જો હવે આવશે હો. એક છે એ છે આમ અલગ પડી ગયું બચારું. આવે રહ્યું હો, ઊંધું ઊંધું જાય રહ્યો, ઊંધું ઊંધું. તો એક પ્લેન ગયું ને ત્યાં તો બધા ખોવાઈ ગયા, ક્યાં ગયા કાંઈ ખબર જ ના પડી. પેલા છ સાત પ્લેન જેવા ગયા અને પાછળથી એક ગયું તે આપણે એક જોવામાં રહી ગયા, તો બધા આમ હવામાં છે એ લુપ્ત થઈ ગયા. ક્યાં સૂર્યને સામે ગયું, ક્યાંય દેખાણું નહીં. વાળ્યું વાળ્યું પાછું વાળ્યું, મૂંઝાવ નહીં. એક અલગ આંકે છે ને બીજા ત્રણ છે, ત્રણ નહીં પણ આ દસ એક જેવા છે, એ આવે હો હવે પાછા આવે હો આવે. આપણે તો આવે આવે જ કરવાનું છે, કારણ કે આમાં ક્યાંથી આવે કઈ સમજાતું જ નહીં.
ઓહો, આમ આમ જોવું પડે, એકદમ ઊંચું. આ આવે બાબા, અહીંયા માથે આવે ની તીર્થ, ક્યાં શૂટિંગ ઉતારે?
એમ ના આવે ને.
હે, કેવું ધરગ્યું નહીં? આમ બધા અલગ અલગ થઈ ગયા છે, એટલે આપણે જોવામાં શું મજા આવે કયો. ઓછામાં ઓછા દસ પંદર હજાર મોબાઈલ અત્યારે શૂટિંગ કરે છે. હવે બધા અલગ અલગ થઈ ગયા છે. આપણે બધા મિત્રો ગાયું ચારવામાં હોય ને અહીંયા પહોંચ્યા ન હોય ને, તો આ વિડીયો જોઈ લેજો. આપણે એક આવી ગયા એટલે તમે બધા આવી ગયા, એવું બધા અલગ અલગ થઈ ગયા.
બધા ભેગા થઈ રહ્યા.
હામ હામેથી આવે રહ્યા, એ હામ હામાં થઈ ગયા હતા. વાહ રે વાહ, અહીંયા આપણો જ હા હાથર થઈ જાય ગયો.
ભટકાઈને પડે તો ભટકાઈને પડે તો દેવાઈ જાય ને, એમ તો સ્ટન્ટ હોય ને.
હે ના પડે ના ભાઈ, કેવા છે નહીં હામ હામાં, મારી આંખો ફાટી રહી. મજા આવી ગયો પણ. રાડું ઓછી નાખ, ઓછી નાખ તું, રાડું ઓછી નાખ.
લા ના નખાય ના, મજા આવે, બહુ મજા આવે.
કેમ મજા આવે કે સ્ટન્ટ કરે એટલે? હે કેવી? બધાને ખૂબ મજા આવે રહી જો ફરતા. બધા વાટે જોઈ રહ્યા, કેમ કે પ્લેન બધા થઈ ગયા છે અલગ અલગ. કયો કઈ બાજુથી આવે કઈ નક્કી નહીં, પણ આવે ત્યારે એવી મોજ આવે છે કે વાત જ છોડી દે.
બધા ગાડી કર પડે.
અહીંયા આવજો, કાલે છે જે આવવાનું એક તારીખના, પણ તમે વિડીયો જોશો ત્યાં તો લગભગ સો પૂરો થઈ ગયો છે. હા, એનો મેન સ્ટન્ટ છે, મેન સ્ટન્ટ. દિલ બનાવી તું જો હમણાં, પણ હવે આપણે વિડીયો ચાલુ કર્યો ને ત્યાં પૂરું થઈ ગયું દિલ. મસ્ત બનાવી દો, અહીં થોડું થોડું દેખાય છે. તો લગભગ અડધી એક કલાક એક છે શો હાલ્યો અને ખૂબ મજા આવી, ખૂબ એટલે ખૂબ મજા આવી. પણ આમ શું એક એક વસ્તુ એમાં રહી ગઈ કે આમ તિરંગાના કલરનો છે જે ધુમાડો નીકળે ને એ ના નીકળ્યો. એટલે એ મારા ખ્યાલથી પંદરમી ઓગસ્ટ કાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આવો શો થતો હશે ત્યારે થતો હશે. આવા આડા દિવસે એવું નહીં કરતા હોય તો એ એક સ્ટન્ટ જોવાનો રહી ગયો. નહીંતર બધા સ્ટન્ટ આમ આમ દિલથી જોયા અને તમને મેં બતાવ્યા જેટલું બતાવી શકતો હતો એટલું. અને એટલી વારમાં જો મેદાન આખું ખાલી ખાલી થઈ ગયું. સ્પેશિયલ માણસો એ રે સ્ટન્ટ જોવા માટે આવ્યા હતા. તીર્થભાઈને પૂછા કરી, તીર્થભાઈ કેમ મજા આવી ગઈ કે પૈસા વસૂલ?
મજા આવી ગઈ.
હે, હવે આ બધું ચાલુ થયું છે.
હશે.
આપણે એક રાઉન્ડ માર્યો એમાં, આમાં કે મજા આવી કે? હે, હાલો તો આ શો આખો જોવાઈ ગયો છે અને હવે બીજું કાંઈ હશે એ બધું જોઈએ. તો શો પછી તો આપણે બધું ચેક કર્યું, પણ આજે શું ટ્રાફિક જ એટલી છે ને એટલે આપણે કાંઈ બીજું તો કાંઈ જોઈ ન શકીએ અને બીજું કાંઈ છે નહીં અહીંયા. બાકી તીર્થભાઈ તૈયાર થઈ ગયા છે, નાસ્તો પાણી કર્યા અને હવે બસ નીકળવાનું છે. સાડા પાંચ થઈ ગયા છે અને આ એ જ રૂટમાં રોડ ટુ હેવન થઈ ધોળાવીરા થઈ અને સીધું રાપર પહોંચવાનું છે આપણે. તો હવે આપણે રાપર પહોંચતા પહોંચતા તો ઘણું બધું મોડું થઈ જાય છે, એટલે એ તો હવે ધીમે ધીમે પહોંચી જશું. બાકી એર શો છે જોવાની ખૂબ મજા આવી અને એના સિવાયનું તો આપણે અહીંયા બે ત્રણ વાર આવ્યા છે એટલે ખૂબ જોયું હતું. બાકી એર શો જોવાની મજા આવી ગયો. તે તને હે આમ થોડી કે ખૂબ?
મજા આવી, મજા આવી ખૂબ.
તો બસ મને ખૂબ મજા આવી, તીર્થને ખૂબ મજા આવી છે. તો બસ હવે એ મજા લઈ લીધી, પૂરી થઈ મજા અને હવે નીકળીએ આપણે રાપર તરફ. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા નવના, આપણે આવી ગયા છે આપણે ઘરે, એ તમે ચેક કરી શકો છો. અને હવે તો બસ સૂઈ જશું, વિડીયો એડિટ કરવાનું બાકી છે એ કરીને પછી સૂશું. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.